તો મહેમદાવાદમાં બુટલેગરના ભત્રીજાએ ફેલાવ્યો છે આતંક. તો બુટલેગરના ભત્રીજાએ 4 જેટલી મોટરસાયકલમાં આગ લગાડી. તો રેલવે ગરનાળા નજીક માથાભારે તત્વોનો આતંક. તો દેવી પૂજક સમાજના લોકો પર કર્યો હતો હુમલો. તો હુમલામાં ઘાયલ થયેલા વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડાયા. તો મહત્વના સમાચાર, બુટલેગરના ભત્રીજાએ 4 જેટલી મોટરસાયકલમાં લગાડી આગ. તો મહેમદાવાદમાં બુટલેગરના ભત્રીજાએ ફેલાવ્યો છે આતંક. તો બુટલેગરના ભત્રીજાએ 4 જેટલી મોટરસાયકલમાં લગાડી આગ. તો રેલવે ગરનાળા નજીક માથાભારે તત્વોનો વધી રહ્યો છે આતંક. તો દેવી પૂજક સમાજના લોકો પર કર્યો હતો હુમલો, ત્યારે ઘાયલ થયેલા વ્યક્તિઓને ખસેડાયા છે હોસ્પિટલ.